મિત્રો, ધણી રામદેવજીની વાણી છે અને એમાં એક પંક્તિ એવી છે કે જતી પુરુષ વિના જામો નહીં જામે, સતી વિના ધર્મ નહીં ચાલે. આત્માને ઓળખી દેહ ભાવ મટાડો અને મનને બાંધો વૈરાગે. રામદેવજીએ જતી અને સતીને સરખા માન્યા છે અને વાલબાપુએ પણ સ્ત્રીઓને, બેન દીકરીઓને ઘણું સન્માન આપેલું છે. એમના કવતો અને એ કવતોમાં આપણને બેન દીકરીઓ માટે જે સન્માન છે એમની તમને હું વાત કહું. વાલ કે ઘર પુત્ર અને પરિવાર અને નારી એ જનેતાનો છે આ સંસાર. નારી થકી જગ મેદની અને આ તો સતી નારીનો ભંડાર. સતી નારીનો ભંડાર પણ ઓલો અજ્ઞાની માને નહીં. સતી નારીનો ભંડારી અજ્ઞાની માને નહીં, પણ ઈ તો ડાકણ ચુડેલનો પૂજનાર. એ એવો જતી સતીનો છે ભંડાર. વાલ કે જતી સતીનો આ ભંડાર. વાલ બાપુએ સ્ત્રીને એટલે કે નારીને, બેન દીકરીને બહુ સન્માન આપેલું છે. બેન દીકરીથી આ સંસાર ચાલી રહ્યો છે અને બેન દીકરી જે છે એ આપણી કુળદેવી છે, આપણી જનેતા છે, આપણી વંશ વધારનારી માં છે. મિત્રો, તમે એક વિચાર એવો કરી લો કે જગતની અંદર જો સ્ત્રી ના હોત, બેન ના હોત, દીકરી ના હોત, મા ના હોત તો આપણે બધા ક્યાંથી હોત? એટલે વાલ બાપુ એમ કહે છે કે આ સંસાર છે એ સ્ત્રીના આધારે જ છે. જો સ્ત્રી ના હોત તો આ સંસાર ક્યાંથી હોત? એટલે વાલ બાપુ એમ કહે છે કે આ જીવતી જનિતા તારી સામે છે, જીવતી જાગતી હાડ ચામ માંસવાળી જે માતા છે, જે કુળદેવી છે, એની તું સેવા પૂજા કરી લે. તું પથ્થરમાં શા માટે પડેલો છો?
એ નિર્જીવ પથ્થર તારું કોઈ દુઃખ દૂર કરનાર નથી બેટા. વાલ બાપુ એમ કહે છે કે જ્યારે તું નાનો હતો ત્યારે જે તે જન્મ લીધો ત્યારે 9 9 માસ તારી માએ ઘણી બધી તકલીફ વેઠી. એ વિચાર કરવો પણ આપણને બહુ દુઃખની વાત છે. આટલી તકલીફ વેઠી, તને મોટો કર્યો, તને ભણાયો ગણાયો, અને એ મા અને એ બાપ એ શિવશક્તિનું રૂપ છે. શિવશક્તિ રૂપી જે મહાતત્વ છે એનાથી આ સંસાર ચાલી રહ્યો છે. લોહી લાખાને કે હે જીરે લાખા, શિવ શક્તિ મળીને આ ધર્મ ચલાયો અને નેણેથી સૃષ્ટિ રચાઈ, માટે શ્રીનું સન્માન કરજો. વાલ બાપુ આગળ શું કહે છે? વાલ કહે જનેતા મોટી માતા અને સર્વે દેહુની ઈશે દાતા. વાલ કહે, વાલ કહે જનેતા મોટી માતા અને બધાય દેહોની ઈશે દાતા, છતાં અજ્ઞાની પથ્થર પૂજવા જાતા, ઈ તો ભૂત ભોવાને શરણે જાતા. છતાં અજ્ઞાની પથ્થર પૂજવા જાતા અને ભૂત ભોવાને ચરણે જાતા. તો વાલ કહે આ તો ઘરે ગંગા નહીં તો ખાડામાં નાતા, ઈ ભૂત ભુવાને ચરણે જાતા. વાલ કહે આ જનેતા છે મોટી માતા, એ વાલ કહે આ જનેતા મોટી માતા. આ જગતની અંદર આપણી કુળદેવી, આપણી વંશ વધારનારી માં જનેતા છે. તો જનેતાની સેવા કરજો, જનેતાની પૂજા કરજો, એની સલામી માટે તૈયાર રહેજો. આગળ પણ વાલ બાપુના કવચ આપણે તમને સંભળાવતા રહીશું. જય ભીમ, જય મોજીન સાહેબ, સતનામ સાહેબ.